અસલામુઅલૈકુમ મેરે દોસ્તો, મેરે ભાઈઓ, કેમ છો બધા? આપણી ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. મારું ભાવનગર. અમે આવી ગયા છે અત્યારે વીર વસરાત કાઠિયાવાડી હોટલમાં. રાતે ત્રણ વાગે સુઈ ગયા, ત્યાં નીકળ્યા છે. હવે આપણે ચા પાણી પી ગયા છે. હવે આપણે અહીંથી નીકળીએ. ભાઈ અત્યારમાં ગાડી ધોવા મળ્યા છે. રઘુભાઈ કમ્પ્લીટ થઈ ગયા, મોં ખાઈને ચા પાણી પી. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ અહીંથી. ગાડી ચડે છે પર જો નજારો છે. સુરત દાદા ઉગી ગયા છે. તડકો બે ગરમી ગરમ ગરમ થવા મળે ને ગરમી પડવા મળી છે ભાઈ ધીમે ધીમે. ડુંગરો ચડીને આવી ગયા છે ભાઈઓ આપણે. આ લોકેશન છે આપણું, જોવો તો પવન બી જોરદાર આવે છે, મસ્ત મજાનો. રઘુભાઈ બી દાંત કાઢવા મળ્યા છે, મોજમાં આવી ગયા, પવન આવવા મળ્યા નહીં છે બે, કારણ કે બે દિવસથી ગરમીમાં ફૂલ રહે છે. હવે અહીંયા ભાઈ આ સારું લાગે ને કે રઘુભાઈ? બધા ડુંગરા છે સામે, એકદમ જોરદાર લોકેશન, અત્યારનું જોરદાર લોકેશન છે. ખુલ્લામાં કેવડો મોટો ડુંગરો છે, જાણે કોઈ માણસ હતો એના કોને લોકેશન આવે છે. હાલો મિત્રો, લાડવા ખાવા હોય તો ઘરેથી લાડવા લાવ્યા હતા, પાંચ લાડવા લાવ્યા હતા, અમે એક વધ્યો છે. હવે રોજ એક ખાઈએ છીએ, એક એક અડધો, એક એક દોઢ દોઢ રોજ ખાઈએ છીએ. હવે એક છેલ્લો પડ્યો છે હવે, બરાબર. ટોલ નાકે આપણે પહોંચી ગયા છે. તો માલેગાંવ અહીંથી વીસથી પચીસ કિલોમીટર છે હવે. તો ભાઈ સવાર સવારનો નજારો કહેવાય હો. આવું લોકેશન જોવામાં તો સવારે વહેલા જ ઉઠવું પડે, બરોબર. હવે આપણે થોડાક કલાક મોડા છીએ. દોસ્તો, માલેગાંવમાં એન્ટર થઈ ગયા છે હવે. જો બંને સાઈડમાં કાપડની મિલું છે, સામે જોઈ શકો છો, સામે પણ જોઈ શકો છો, બંને સાઈડમાં.
આપણે અહીંયા ઓલા વિડીયોમાં આપણે જોયું હતું, આપણે માલેગાંવ અહીંયા આપણે નાસ્તો કર્યો હતો. આશીફભાઈ હતા, બે ત્રણ ગાડી બીજી હતી, ફિરોઝભાઈ બી આપણે સાથે ત્યારે. માલેગાંવ ટેક્સટાઇલ સિટી માલેગાંવ. મહિલાનો પંપ આવી ગયો. આ બકરા માટે લચકો વેચે છે. માલેગાંવમાં આવતાની સાથે આપણે એવું લાગે કે આપણે જાણે આપણે હજુ ગુજરાતમાં જ છીએ, કારણ કે ટોટલ વસ્તુ બધી ગુજરાતની જ મળે અહીંયા. બધી ગાડી સુરત બોમ્બે, સુરત બોમ્બે લોકલ ચાલવાની, વીઆરએલની ગાડી આવી. અહીંયા બી લચકો છે. આ રિક્ષાવાળાને બહુ ઉતાવળ છે. જોયું ને, રિક્ષાવાળા કીધું એટલે ગમે રિક્ષાવાળા ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાં. આખો ઉર્દુમાં તમને જોવા મળશે, જ્યાં હોય ને તમે બોર્ડ મારેલા હોય બધા ઉર્દુમાં જોવા મળશે. માલેગાંવ, માલેગાંવ, માલેગાંવ. જે હજુ બજાર ખુલ્યું નથી, નવ દસ વાગ્યાના ટ્રાફિક થઈ ગયા ફૂલ. રસ્તાનું કામ ચાલુ છે. એક સાઈડનો રસ્તો સાવ ખોદી નાખ્યો, એક રસ્તો ચાલુ છે, એમાં બી ખરાબ કરી નાખેલો છે રસ્તો, ખાડા પડી ગયા હતા ઘણા. સારું છે, કામ ચાલુ છે. તો માલેગાંવ દસ ટેક્સટાઇલ સિટી. આપણા છત્રપતિ શિવાજી મહારાજનો ફોટો સ્ટેચ્યુ છે.
સ્ટેચ્યુ બનાવેલું છે, એ આપણી આવી ગઈ છે ભાઈ મોસમ પુલ. મોસમ પુલની નદી છે. આનું નામ કેમ મોસમ પુલ પાડ્યું? કોમેન્ટ કરીને લાઈક કરજો ભાઈ તમે, બરોબર? કોમેન્ટ કરજો, આનું મોસમ પુલ કેમ નામ પાડ્યું છે? આમાં મોસમ છે લાગે છે તમને કાંઈ? આનું નામ મોસમ પુલ છે. માલેગાંવમાં ગમે ગયો કે આ પુલ માટે તો તમારે મોસમ પુલ જ કે. કામ ચાલુ છે મોસમ પુલનું. આ ભાઈ જો નવાબી. આ કયા ઓલાનું સ્ટેચ્યુ છે એ આપણે નથી ખબર, પણ જોઈ લો, આપણે તમને બતાવી દઈએ. હવે આપણે ચડી ગયા છે શિરડી નાસિક મનમાડ રોડ ઉપર. હા, હવે આરસીસી રોડ છે, મોતી નાકા. ઊભી રાખી છે. નાસ્તો કરશો તમે કાંઈ? નાસ્તો કરશો? મંગાવ્યું છે મિસળ, મગ છે, ચણા છે, ડુંગળી છે, પાઉં છે, કેરી છે. તો હાલો નાસ્તો કરીએ. મિસળ, ચણા, મઠ, વટાણા બધું હતું અંદર. વટાણા છે, મઠ હતા, બધી વસ્તુ નાખી, પાપડ હતા, પાણી તો મજા આવી ગઈ. વાંધો નહીં, હવે નીકળીએ. ચાલો હવે નાસ્તો કરી લીધો અત્યારમાં મસ્ત મજાનો. તો ચાલો મિત્રો, હવે આપણી ગાડીમાં આપણે જઈએ. તો આપણે હવે માલેગાંવ સિટીની બહાર નીકળી ગયા છે. ગેટ આવી ગયો છે ધન્યવાદનો. તો માલેગાંવ આવવા બદલ ધન્યવાદ લખેલું છે. માલેગાંવનો ગેટ છે. તો હવે આગળ આગળ જેમ જમશે એમ આપણે આગળ આગળ જેમ જેમ જઈશું તેમ તેમ તમને નવા નવા વિડીયો અને નવા નવા સિટી, નવા નવા શહેર, નવી નવી જગ્યા જોવા મળશે, બરોબર? અમારાથી બનતી પૂરેપૂરી કોશિશ તમને સારું દેખાડવાની, સારું જોવાની. તમને મજા આવે તો લાઈક કરવાની, નહીં કે કોમેન્ટ તો કરવાની, ખરાબ લાગે તો બીજી વખત ખબર તો પડે આપણને. રાજકોટની ગાડી છે, કેરી ભરેલી ઊભી છે. હવે આપણે સહયોગ હોટલમાંથી નીકળી ગયા છે, બરોબર? રોડ ઉપર ચડાવી દઈએ હવે, મનમાડ રોડ ઉપર આપણે. આપણે આવી ગયા છે ઘાટમાં, ચોંડીના ઘાટ. કયો ઘાટ કહેવાય છે તમને? ચોંડીનો ઘાટ. ઘાટ સ્ટાર્ટ થઈ ગયો છે, આપ જોઈ શકો છો.
રઘુભાઈ, તમે ઘાટ આવ્યો છે, તમે પકડીને બેસજો. રૂમાલ પાટીને ચડી ગયા છે. સામે ગાડી ઘાટ ચડી ગઈ છે. આખું ભરી સામે જવાનું છે. અનાજી આવે છે. રસ્તામાં બોલેરોવાળા ભાઈએ ટાયર બધું અલગ કરી નાખ્યું છે. ટાયર નીકળી ગયું. શું ફીલ સર્વિસ ન કરાવે એના કારણે. આ ભાઈનો બોલેરો છે, આ તમારો છે ને? આ ભાઈ બે ગયા ઝાડવા નીચે. તો ફાઇનલી દોસ્તો, આપણે ઘાટ ઉપર આવી ગયા છે. આપ જોઈ શકો, સામેથી ગાડીઓ આવે છે. સામે દરગાહ છે. ગોંડીનો ઘાટ સમાપ્ત થઈ ગયો ભાઈ. ઘાટ સમાપ્ત લખેલો આવી ગયો બોર્ડ. જોઈ શકો છો, આ પલટી મારી ગયો છે. તો ભાઈઓ કેવો હેરાન થાય છે. લેલનની ગાડી રાજસ્થાનની આ ગ્રુપની જ ગાડી હતી, પલટી મારી ગઈ છે. નીંદરમાં કા પછી બીજા ગમે કારણોસર પલટી મારી ગઈ ગાડી ભાઈ. પહાડ મેં હમ આ ગયે, પહાડ મેં અમે આવી ગયા છે ડુંગરામાં. ગુજરાતી ભાષામાં આ બે ડુંગરા છે કે નહીં, તમે સામે જોઈ શકો છો, વચમાં દિવાલ છે રાજા એ વખતની. ઝૂમ કરવામાં થોડોક કેમેરામાં પ્રોબ્લેમ છે, નકર તમને દેખાડે ઝૂમ કરી. વચ્ચે બે ડુંગરની વચમાં જગ્યા છે. આ તમે સામે જોઈ શકો છો, ત્યાં દિવાલ છે આડી, આપ જોઈ શકો છો. એમાં દિવાલ છે, રાજાશાહી વખતનું છે આ.
આ ભાઈ રસ્તો લુકાઈને આવે છે. સામે બી ડુંગર છે, સામે બી છે. તો જો લખની વાંહે લખમાં થઈ જાય. સામે ટ્રેન જાય છે. આ અલગ વાળે આ આપણી હૈદરાબાદની ગાડી આવી. આ ઇન્ડિયાની મોટામાં મોટી કંપનીની ગાડી વીઆરએલ, ગુજરાત રાજસ્થાન. આ તો જો ને અપ્પા માણસો ભરીને જાય છે બધા. આ ટ્રકમાં શું માલ છે કોમેન્ટ કરજો ભાઈઓ. અહીંયાથી તમને દે ચોખ્ખું દેખાશે. બે આપણે ઝૂમ કરીને જો ટ્રાય કરીએ, દિવાલ દેખાય છે ને. બે વર્ષો જૂની, વર્ષોમાં વર્ષો બંગાળા કિલ્લા છે, કિલ્લો હતો અહીંયા પહેલા, બરોબર. થઈ ગયા ભાઈ હવે. ઓલા અમેરિકાનું પૂતળું છે. યોગાસનના ટેચ્યુ મારેલા છે બધા. બધા પૂતળા છે. હું વેજાપુર ગામ છે. એક વેજાપુર આપણે ગુજરાતમાં આવેલું છે, મહેસાણા પાસે વેજાપુર, અને આ વિજાપુર જ છે, મહારાષ્ટ્રનું વેજાપુર. જો આ ભાઈને કેટલું ઉતાવળ છે. જો આપણે ગુજરાતની ગાડી આવી આવે છે. આ ભાઈને બહુ ઉતાવળ છે, જલ્દી જવું લાગે.
ગયા છે બાર બાર વૈજાપુરની. સીધો રોડ આપણો જાય ગંગાપુર, નથી અહેમદનગર તમે નીકળી જઈ શકો. પૂના છે, પેઠણ છે, ઔરંગાબાદ બી નીકળી જવાય અહીંથી આગળથી. પછી એક આ રસ્તો આપણે જાય છે લાસુ સ્ટેશન. આ જાય છે આપણે કોપરગાંવ. આપણે અહીંથી ખાલી સાઈડથી ટર્ન મળીએ લાસુ સ્ટેશન બાજુ. કે ત્યાંથી જવામાં થોડુંક સો લાંબુ પડી જાય છે, કિલોમીટર વધે છે. એટલે આપણે અહીંથી નથી જતા, બીજા બધા જાય છે. તો આપણે શોર્ટ રસ્તો અપનાવીએ, જૂનો ને જાણીતો આપણો. સીધો ઔરંગાબાદ નીકળે આપણે. અહીંયા એસેસરીની દુકાનો છે. આ ભાઈ કાચમાં ક્રીમ પટ્ટા લગાડે છે. ચાલો હવે આપણે આગળ આપણો સફર કન્ટિન્યુ કરીએ. હવે સીધું ઔરંગાબાદ. આપણે ઔરંગાબાદ વટીને આપણે ઊભા રહીશું, ગમે ત્યાં સારી જગ્યાએ રાખી દઈશું, કારણ કે અત્યારે બાર તો વાગી જ ગયા છે. તડકો બી ખૂબ પડે છે, બહુ ગરમી થતી હતી. રસ મંગાવી લીધો છે ઠંડો. રઘુભાઈ લઈ આવ્યા હતા રસ આપણા માટે. તો ચાલો મિત્રો, રસ પીવા. ઠંડો ઠંડો રસ છે શેરડીનો. પછી આપણે ઔરંગાબાદ પહોંચવાની તૈયારી છે, હાઈવે ઉપર ચડવાની. ગરમી જેવું લાગતું હતું, તમે કહો રસ પી લઈએ, બરાબર. રસ પી નીકળી ગયા. હવે આપણે નીકળીએ છીએ. આપણા દેશની જવાનોના સાધનો નીકળી પડ્યા છે ફૌજના. હા ભાઈ આવે છે. લાઈન છે વીસ પચીસ ત્રીસ ગાડી ઉપર છે. હવે સાઈડ કાપશે આપણી ગાડી. હાથી ખાવ ડિફરન્સ ચાર બાજુ ચારે ચારે તાકાત તાકાત કરે. જય હિન્દ, જય ભારત. આ આપણી આવી અશોક લેલેન્ડ હો. હોર્ન મારો, હોર્ન મારો. જય હિન્દ, જય ભારત.
સો ટાયર હો. ઔરંગાબાદ, ઔરંગાબાદ આવી ગયા છે ભાઈ આપણે. સોલાપુર હાઈવે પર આપણે આવી ગયા છે. હવે સીધું આપણે જવાનું સીધું સોલાપુર, તુલજાપુર, પાટોળ આવશે, બેડ આવશે, ઉસ્માનાબાદ, તુલજાપુર ને પછી આપણે નલદુર્ગા. હા, બાલાજી ઢાબા, વાલુ એમઆઈડીસી પાસેના ભાગમાં કહેવાય વાલુ એમઆઈડીસી. ઔરંગાબાદ વાતાવરણ થઈ ગયું ઠંડુ હવે અત્યારે, તડકો નથી જરાય. અહીંયા ઘણી જોવાલાયક વસ્તુ છે. બીબીનો મરકબો છે, મિની તાજમહેલ કહેવાય ને, મિની તાજમહેલ છે રો. હાય, અત્યારે ડુંગરાની વચમાં ગામ છે ઔરંગાબાદ. જોઈ શકો છો, એકલા ડુંગરાની વચમાં ગામ ઔરંગાબાદ. ઔરંગઝેબનું ગામ છે ભાઈ ઔરંગાબાદ. સાગર હોટલ હે, આ ગુરુકૃપા પાંડુભાઈનું હોટલ. તડકો થઈ ગયો છે એટલે રાખી દીધી છે. અડધી ઉપર થઈ ગયું છે, મેન હાઈવે પર છે. ટાયર બાયર જોઈ લે કેટલા ગરમ છે, રોડ ઉપર પગ નથી મૂક્યા. બરોબર છે. આપણે પણ ટાયર જોઈ લઈએ કેટલા ગરમ છે, શું નહીં અનુમાન લગાડી દી. ચાલો, આ તો ગરમ તો છે જ, આ બી ગરમ છે. આપણી શહેજાદી ઊભી છે ભાઈ. જો આમાં ખબર પડી જાય, આમ ઘરે હાથ નાખો ને એટલે ગરમ. આ નો જોટો નવો નાખવો પડશે આગળ જઈ ઘરેથી જાય. પચાસ હજારનો જોટો ભાઈ.
ગરમ થઈ ગયા છે ફૂલ, ખભા પડે છે. આ ભાઈ બી અમારા રઘુભાઈ બી ગરમ થઈ ગયા છે, બહુ ગરમ થઈ ગયા છે, તપી ગયો છે. આ ગાડી આપણે ઊભી રાખી દીધી છે. જાગ્યા અને જાગ્યા તો જોયું વાતાવરણ એકદમ પલટાઈ ગયું છે. વરસાદ પડવા મળ્યો. અમારા રઘુભાઈ વરસાદ પડવા મળ્યો, પગમાં વરસાદ છાંટા આવવા મળ્યા, બારણા ખુલ્લા હતા, છાંટા આવવા મળ્યા, એવું લાગ્યું કે વરસાદ બહાર નીકળી ગયો. સાચી વાત છે, વરસાદ પડતો હતો, ઝરમર ઝરમર છાંટા પડતા હતા. અત્યારે એકદમ વાતાવરણ એકદમ થઈ ગયું છે મસ્ત લેટેસ્ટ ઠંડુ. આપણે આવી ગઈ પાંડુભાઈની ભેળ. સામે પાંડુભાઈ છે, હું હોટલ છે ગુરુ કૃપા. તો ચાલો મિત્રો ભેળ ખાવા. આ ભેળ છે, ચાલો મિત્રો ભેળ ખાવા. આવી ગયો સાગર. હવે સુગર ફેક્ટરી છે ખાંડની, મોટા મોટી ફેક્ટરી છે. અત્યારે સિઝન નથી, સિઝન હોય તો તમારે ટ્રેક્ટરોની ગાડાની લાઈનો લાગી હોય. પણ હવે બજાર ભરાણું છે ભાઈ, બજાર બહુ મોટી સુગર છે. કેટલા તમે જોઈ શકો સામે ગાડા પડ્યા છે. હવે આપણે સીધું જ હવે ભીડ આવશે. હવે જોઈએ આપણે ભાઈ ટાઈમ રહેશે, આપણે તો રોડ કિંગની અફરોઝભાઈની દુકાને જવાનું છે. બરોબર, થોડો ઘણો સામાન લેવો છે ગાડી માટે. લાઇટો બી ચાલુ થઈ ગઈ છે. સુગર છે, સુગર ખાંડની ફેક્ટરી છે. સોલાપુર છે બસો બત્રીસ, ગેવરાઈ સોળ કિલોમીટર. આ કર્મયોગી અંકુશ અંકુશરાવ ટોપે સહકારી સાકર કારખાના, અંકુશનગર. તો આંધીના તોફાન ચાલુ થઈ ગઈ ફૂલ. ગેવરાઈ પાસે અમારે નવા ટાયરમાં પંચર પડી ગયું. અમારા રઘુભાઈ જેક મારે અંદર નવા ટાયરમાં પંચર પડી ગયું છે, બોલો, નવા ટાયરમાં.
સાવ નવા ટાયરમાં સારું પંચર પડી ગયું. જીજે અઢારની ગાડી બી ઊભી રહી ગઈ છે આપણી પાછળ. સામે પંચરવાની દુકાન છે, બરોબર. નવા ટાયરમાં પંચર પડી ગયું, અફસોસ છે. બે એક બે ટીપ થઈ છે આજે. કિસ્મત ફૂટેલા છે આપણા ભાઈ, નવા ટાયરમાં બી પંચર પડી જાય. જો ઓલા ભાઈ એકલા એકલા હેરાન થાય છે. વરસાદનો માહોલ થઈ ગયો છે ફૂલ, આપ જોઈ શકો છો. વાતાવરણ થઈ ગયું છે ફૂલ ગરમ. મેન રોડ ઉપર છે આપણે. વરસાદ પડવાની તૈયારી જ છે હવે. જો પડ્યો એટલે પૂરું લાગે છે ને. બસ હાલો, રેડી, નીકળી જાય. હાલો ચાલો, હવે આપણે પંચરવાળા બોલાવી લઈએ. જેક લાગી ગયો છે આપણી ગાડીમાં. હવે પંચરવાળાને કહીએ, હવે ખોલ નાખે. લાઇટ બી વહી ગઈ છે. ફટાફટ બીજા વરસાદને હેરાન ન થાય. બંધાઈ દીધી છે આપણે કમ્પ્લેટ. હવે આપણે નીકળીએ. અડધી કલાકથી હેરાન થતા હતા બિચારા. આપણી ગાડી હજુ પંચર થયું નથી, લાઇટ વહી ગઈ છે. તો હાલો આપણી ગાડી. હજુ ટાયર ખુલ્યું નથી, બનાવે છે હવે ભાઈ. વાલ સીટ વહી ગઈ હતી, આગળ બનાવી પણ ત્યાં લાઇટ વહી ગયા, એના હિસાબે ન બની. હવે અહીંયા ભાઈ બનાવે છે. ડબલ વખત જેક મારવા મળ્યો, બીજી વખત બી જેક મારવો પડશે. વાલ સીટ બનાવી કમ્પ્લીટ બનાવશે હવે ભાઈ. આપણું ટાયર કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ. રઘુભાઈ આવી ગયા છે, ડબલું આપી દો ભાઈને. આ ભાઈ છે અમારા હીરો પંચરવાળા, બરોબર. ટ્યુબ જ નવી નાખી દીધી કેમ ભાઈ? હવે અહીંથી આપણે નીકળીએ, સુઈ જઈએ છે. બીડ મામાની હોટેલ આવી ગયા છે આપણે, કાઠિયાવાડી ઢાબા બીડ મામા. પંચર પડી ગયું આપણે આગળના ટાયરમાં, હેરાન હેરાન થઈ ગયા હતા.
તો જમવાનું બી નસીબ ન થયું આપણને. આપણે ઘણો બનાવ બની ગયો આપણી સાથે. પોલીસવાળા આવી ગયા એટલે આપણને ટેન્શન નહોતું. બે કલાક સુધી બીડ ઘાટમાં બાયપાસ, ઘાટની પહેલાં બાયપાસ આવે ત્યાં પંચર પડી ગયું હતું. બે કલાક પછી આપણે મિત્રો આવી ગયા, પછી આપણું કામ ઓકે થઈ ગયું, બરાબર. બે અઢી કલાક પોલીસવાળાએ હેલ્પ કરી આપણી, બરાબર. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. maru Bhavnagar. ચાલો તો દોસ્તો, ગુડ નાઇટ.